છું આટલા રાવણાની વસે. કાં તો શંકર ચૌધરીનું તારી શિકુતરે બોલી હતી ને આ વેળાએ તો બનાસકાંઠામાં તો ભાજપની સીટ આવશે અને 370 થી હું તો બોલું છું આટલા રાવણાની વસે. કાં તો શંકર ચૌધરીનું તારી શિકુતરે બોલી હતી ને આ વેળાએ તો બનાસકાંઠામાં તો ભાજપની સીટ આવશે અને 370 થી
ઠેર કોંગ્રેસી ઠેર.
હું તો બોલું છું આટલા રાવણાની વસે. કાં તો શંકર ચૌધરીનું તારી શિકુતરે બોલી હતી ને આ વેળાએ તો બનાસકાંઠામાં તો ભાજપની સીટ આવશે.